પ્રિય કર્ક રાશિના જાતકો, જીવનની સાચી ખુશી તમારા વિચારની સ્પષ્ટતા, હિંમત અને આત્મવિશ્વાસમાં રહેલી છે. મિત્રો, આ ફક્ત એક સંદેશ નથી, પરંતુ તમારા વર્તમાન માનસિક અને આધ્યાત્મિક સંઘર્ષનું પ્રતિબિંબ છે. મિત્રો, તમે હાલમાં શનિની ધૈયા અને ગુરુની ક્ષણિક સ્થિતિઓના સંયુક્ત પ્રભાવ હેઠળ છો અને ગયા વર્ષના પડકારો ફક્ત મુશ્કેલીઓ જ નહીં પરંતુ તમારા ધીરજ, શાણપણ અને હિંમતની બ્રહ્માંડ દ્વારા કસોટી હતા. મિત્રો, કામ પર ઉથલપાથલ, નાણાકીય બાબતોમાં અસ્થિરતા અને વ્યક્તિગત સંબંધોમાં ક્યારેક ક્યારેક તણાવ તમને મજબૂત બનાવવા માટે જ સેવા આપી હતી. મિત્રો, આ સમયગાળો તમને ગુસ્સે કરી રહ્યો હતો, તમને સોના જેવા મૂલ્ય અને પ્રતિષ્ઠામાં અપ્રતિમ બનવા માટે તૈયાર કરી રહ્યો હતો. પરંતુ મિત્રો, પ્રકાશમાં પગ મૂકવાનો સમય આવી ગયો છે, કારણ કે બે હજાર છવ્વીસ તમારા માટે સફળતા અને સમૃદ્ધિનું વર્ષ બનવાની સંપૂર્ણ સંભાવના ધરાવે છે. મિત્રો, આ વર્ષ કારકિર્દી, શિક્ષણ અને પ્રેમના ક્ષેત્રોમાં તમારા જીવનમાં નવી તકો લાવશે. સાવધાની એ છે કે મહાન સિદ્ધિઓ પહેલા સંઘર્ષ અને પરીક્ષણો અનિવાર્ય છે. મિત્રો, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ એ ફક્ત કેલેન્ડરના પાના નથી, પરંતુ તે પ્રવેશદ્વાર છે જે નક્કી કરશે કે તમે વર્ષના શિખર પર પહોંચશો કે ફરીથી પડકારોનો સામનો કરશો. તેથી તમારા વિચારોને શુદ્ધ કરો, ધીરજને તમારી શક્તિ બનાવો અને આત્મવિશ્વાસ સાથે નવી તકોને સ્વીકારો, કારણ કે દરેક મુશ્કેલ વાદળ પાછળ કર્ક રાશિના લોકો સૂર્યપ્રકાશનું કિરણ તમારી રાહ જોઈ રહ્યું છે. આ વિડિયોમાં અમે આ નેવું દિવસો માટે એક સુઆયોજિત રૂપરેખા શેર કરીશું અને આ સંક્રમણ સમયગાળા દરમિયાન તમારે કઈ એક ચોક્કસ ભૂલ ટાળવી જોઈએ તે સમજાવીશું. વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે તે તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિમાંથી પણ જોઈ શકો છો. મિત્રો, આગામી નવા વર્ષના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં ગ્રહોની ગતિ તમને ફક્ત પાઠ શીખવશે નહીં પણ પડકારોનો સામનો કરવાની હિંમત પણ પ્રદાન કરશે. જો તમે પહેલીવાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત ટિપ્પણી વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજનો જાપ કરવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા દર્શકો પર રહે. તો મિત્રો, ચાલો કર્ક રાશિ માટે દસ મોટી આગાહીઓથી શરૂઆત કરીએ.
નંબર એક, કર્ક રાશિની પહેલી આગાહી. પ્રિય કર્ક રાશિના લોકો, બે હજાર છવ્વીસનો પહેલો ત્રિમાસિક જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ તમારા માટે સામાન્ય રહેશે નહીં. બાર વર્ષ પછી ગ્રહોની સ્થિતિ ફરી એકવાર એક અનોખું સંયોજન બનાવી રહી છે જે તમારા જીવનમાં તક, કસોટી અને પરિવર્તન લાવશે. સોળ જાન્યુઆરીએ મંગળ તમારા સાતમા ભાવમાં ઉચ્ચ સ્વરૂપમાં પ્રવેશ કરશે અને મંગળ તમારો યોગકારક ગ્રહ છે. આ સમયગાળો તમારી કારકિર્દી, પ્રતિષ્ઠા અને નિર્ણય લેવાની ક્ષમતા માટે અત્યંત અનુકૂળ રહેશે. મિત્રો, આ રૂચક મહાપુરુષ રાજયોગ તમારી પ્રગતિને નવી દિશા આપી શકે છે. આ મહિનો પડકારજનક રહેશે. રાહુ, સૂર્ય, શુક્ર અને બુધ સાથે તમારા આઠમા ભાવમાં ભેગો થશે અને સત્તર ફેબ્રુઆરીએ સૂર્યગ્રહણ આ તણાવને વધુ તીવ્ર બનાવશે. મિત્રો, આ અચાનક ઘટનાઓ માનસિક દબાણ અને અનિશ્ચિતતાનો સમય છે. તેથી સાવધાની, સંયમ અને સતર્કતા જરૂરી રહેશે. ફેબ્રુઆરીના ઉથલપાથલ પછી રાહતનો સમય પણ રહેશે. મિત્રો, નવમા ભાવમાં ઉચ્ચ સ્થાને રહેલો શુક્ર સૌભાગ્ય, ટેકો અને માનસિક આરામ લાવશે. ગુરુ, જે હજુ પણ બારમા ભાવમાં છે, તે વિદેશી બાબતો અને ખર્ચનો સંકેત આપશે. તમારા ભાગ્યમાં સ્થિત શનિ ખાતરી કરશે કે દરેક સિદ્ધિ સખત મહેનત દ્વારા પ્રાપ્ત થાય. મિત્રો, હવે આપણે મહિનાઓનું અને જો શક્ય હોય તો આવનારા દિવસોનું વિગતવાર વિશ્લેષણ કરીશું, જેથી તમે તર્કસંગત યોજનાઓ બનાવી શકો. મિત્રો, આ માર્ગદર્શન ફક્ત આગાહી નથી, પરંતુ ડેટા, ગ્રહોની સ્થિતિ અને તાર્કિક અર્થઘટન પર આધારિત વ્યૂહાત્મક માળખું છે. તેથી એક ડાયરી અને પેન તૈયાર રાખો, કારણ કે આપણે આગળના જોખમો, તકો અને વ્યવહારુ પગલાઓને વ્યવસ્થિત રીતે ખોલીશું, જેથી તમે તેમને ફક્ત સમજી જ નહીં પણ નિર્ણાયકતા, માહિતી અને દૃઢ નિશ્ચય સાથે આગળ વધી શકો. નંબર બે, કર્ક રાશિ માટે બીજી આગાહી. ચાલો વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસથી શરૂઆત કરીએ. જાન્યુઆરી મહિનો બે ભાગમાં વહેંચાયેલો છે. મિત્રો, મહિનાની શરૂઆત એક જાન્યુઆરીથી તેર જાન્યુઆરી સુધી થોડી ભારે, થોડી ધીમી અને થકવી નાખનારી રહેશે. આવું કેમ છે? કારણ કે આ સમયે તમારા છઠ્ઠા ભાવમાં ચારથી સાત ગ્રહોનો સમૂહ બની રહ્યો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠું ભાવ સંઘર્ષ, રોગ અને દુશ્મનોનું પ્રતિનિધિત્વ કરે છે.
મિત્રો, તમને કામ પર અથવા ઘરે ભારે કામનો બોજ લાગશે. તમને એવું લાગશે કે તમે સો ટકા પ્રયત્ન કરી રહ્યા છો, પરંતુ ફક્ત ત્રીસ ટકા પરિણામ જ મળશે. તમારું શરીર કામમાં હશે, પરંતુ તમારું મન બીજે ક્યાંક ભટકશે. મિત્રો, એક વિચિત્ર સુસ્તી અને આળસ તમને ઘેરી લેવાનો પ્રયાસ કરશે, કારણ કે કર્ક રાશિના લોકો થોડા વધુ આરામદાયક હોય છે. પરંતુ એક સારા સમાચાર છે. છઠ્ઠું ભાવ ચયાપચયનું ઘર પણ છે, જેનો અર્થ વૃદ્ધિ થાય છે. મિત્રો, અહીં કરવામાં આવતી મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી. જો તમારી પાસે કોર્ટ કેસ ચાલી રહ્યો હોય કે કાનૂની મામલો પેન્ડિંગ હોય, તો જાન્યુઆરીના પહેલા બે અઠવાડિયા તેને ઉકેલવા અને જીતવા માટે શ્રેષ્ઠ સમય છે. મિત્રો, જો તમે બેંકમાંથી લોન લેવા માંગતા હો, તો તમારી ફાઇલ ટૂંક સમયમાં મંજૂર થઈ જશે, કારણ કે છઠ્ઠું ઘર પણ દેવું દર્શાવે છે અને અહીંના ગ્રહો મજબૂત છે. ત્યારે જ વાસ્તવિક જાદુ શરૂ થાય છે. મિત્રો, મકર સંક્રાંતિની આસપાસ બ્રહ્માંડનો નકશો બદલાઈ જશે. તેર જાન્યુઆરીએ શુક્ર તમારા સાતમા ઘરમાં પ્રવેશ કરશે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય સાતમા ઘરમાં પ્રવેશ કરશે અને સોળ જાન્યુઆરીએ સૌથી મોટી ઘટના મંગળનું સાતમા ઘરમાં ઉચ્ચ સ્થાન હશે. મિત્રો, સોળ જાન્યુઆરી પછીનો સમય તમારા કારકિર્દી માટે રોકેટ ઇંધણ તરીકે કામ કરશે. જો તમે વ્યવસાયમાં છો, તો ધ્યાન રાખો, આ વર્ષોનો શ્રેષ્ઠ સમય હશે. પહેલું ઘર તમારો સ્વભાવ છે. આનો અર્થ એ છે કે તમે સરળતાથી ગુસ્સે થઈ જશો. તમારો સ્વભાવ થોડો હઠીલો અને પ્રભુત્વ ધરાવતો બની જશે. મિત્રો, મારી સલાહ છે કે જાન્યુઆરીના અંતમાં તમારી વાણી પર ખૂબ નિયંત્રણ રાખો. તમારા ઓફિસનો ગુસ્સો કે તમારા બોસનો ગુસ્સો ઘરે તમારા જીવનસાથી પર ન કાઢો, નહીં તો તે તમારા રમતને બગાડી શકે છે. જાન્યુઆરી તમારા માટે શક્તિ, સંપત્તિ અને તમારા દુશ્મનો પર વિજય લાવશે. મિત્રો, તમારે ફક્ત તમારા ગુસ્સાને યોગ્ય દિશામાં કેવી રીતે વાળવો તે શીખવાની જરૂર છે. નંબર ત્રણ, કર્ક રાશિ માટે ત્રીજી આગાહી. મિત્રો, આપણે હવે એવા ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યા છીએ જ્યાં તમારે ખૂબ જ સાવધ રહેવું જોઈએ. આપણે વર્ષના સૌથી સંવેદનશીલ મહિના વિશે વાત કરી રહ્યા છીએ. વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસમાં ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે.
આ એવો સમય છે જ્યારે તમારે ધીમું રહેવું જોઈએ. ફેબ્રુઆરીમાં તમારા આઠમા ભાવ કુંભમાં નોંધપાત્ર ગ્રહોની પ્રવૃત્તિ છે. છ ફેબ્રુઆરીએ શુક્ર આઠમા ભાવમાં પ્રવેશ કરશે અને રાહુને મળશે. મિત્રો, તેર ફેબ્રુઆરીએ સૂર્ય પણ ત્યાં રહેશે અને સત્તર ફેબ્રુઆરીએ આઠમા ભાવ કુંભમાં નોંધપાત્ર ગ્રહોની પ્રવૃત્તિ છે. મિત્રો, સૂર્યગ્રહણ થશે ત્યારબાદ ત્રેવીસ ફેબ્રુઆરીએ મંગળ આવશે અને છવ્વીસ ફેબ્રુઆરીએ બુધ વક્રી થશે. આ ડેટા તમને ડરાવવા માટે નથી, પરંતુ તમને જાગૃત કરવા માટે છે. જ્યોતિષશાસ્ત્રમાં આઠમું ઘર મૃત્યુ જેવા દુઃખ, પાતાળ અને અચાનક ઘટનાઓનું સ્થાન છે. રાહુ અહીં અનિયંત્રિત છે. તે સંપૂર્ણ શક્તિમાં છે. ડેટા સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારા સ્વાસ્થ્ય માટે જોખમ છે. ખાસ કરીને હાડકામાં ઈજાઓ, પગમાં ફ્રેક્ચર અથવા અકસ્માતોનું જોખમ વધારે છે. આઠમા ભાવમાં રાહુ લોકોને ઉતાવળા બનાવે છે. તે તમને ઉતાવળમાં લાવશે અને આ ઉતાવળ અકસ્માતો તરફ દોરી શકે છે. જો તમને હાઈ બ્લડ પ્રેશર, હરસ અથવા પેટાંતરડાની અન્ય સમસ્યાઓ જેવી લાંબી બીમારીઓ હોય, તો તે સત્તર ફેબ્રુઆરીના સૂર્યગ્રહણની આસપાસ ફરી દેખાઈ શકે છે. મિત્રો, તમે આરામ કરી શકો છો. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, કૃપા કરીને ફેબ્રુઆરીમાં હીરો બનવાનો પ્રયાસ કરશો નહીં. ધીમે વાહન ચલાવો. જો ડોક્ટરે કોઈ ટેસ્ટ સૂચવ્યો હોય, તો તમે કાલે તે કરાવી લેશો. હું પાછો આવીશ એમ કહીને ઉતાવળ ન કરો. આ મહિને તમારો સૌથી મોટો દુશ્મન તમારો છે. સંબંધોની વાત કરીએ તો આઠમા ભાવમાં શુક્ર અને રાહુનો યુતિ ફેબ્રુઆરીમાં થઈ રહ્યો છે. આ ખૂબ જ ખતરનાક યુતિ છે. શુક્ર પ્રેમનું પ્રતિનિધિત્વ કરે છે અને રાહુ ધુમાડો અથવા ભ્રમનું પ્રતિનિધિત્વ કરે છે. આ યુતિ વિશ્વાસની સમસ્યાઓ પેદા કરે છે. તમે તમારા જીવનસાથી પર શંકા કરી શકો છો. તમને લાગે છે કે તેઓ તમારાથી કંઈક છુપાવી રહ્યા છે અથવા કદાચ કોઈ તૃતીય પક્ષ, કોઈ બહારનો વ્યક્તિ તમારા સંબંધોને ઝેર આપવાનો પ્રયાસ કરી શકે છે. આ સમય દરમિયાન લગ્નેતર સંબંધો, કૌભાંડો અથવા બદનામીનો ભય રહેશે. તમારી છબી અને ચારિત્ર્ય પ્રત્યે ખૂબ કાળજી રાખો. સમાજમાં તમારા વિશે પ્રશ્નો ઊભા કરે તેવું કંઈ પણ કરવાનું ટાળો. પરંતુ મિત્રો, જેમ મેં કહ્યું, જ્યોતિષશાસ્ત્રમાં કંઈ પણ સંપૂર્ણપણે ખરાબ નથી. ફેબ્રુઆરીમાં પણ આશા છે. મિત્રો, આઠમા ભાવમાં રાહુ અણધારી સંપત્તિ લાવે છે. રાહુનું દ્રષ્ટિકોણ તમારા બીજા ભાવ પર છે.
આનાથી જુગાર, સટ્ટાબાજી, લોટરી અથવા શેરબજારમાંથી અણધાર્યો નફો થઈ શકે છે, જે પૈસા માટે તમે સખત મહેનત કરી નથી. પરંતુ સાવચેત રહો, અહીં એક ફાંદો છે. છવ્વીસ ફેબ્રુઆરીએ તમારી બુદ્ધિનો કારક બુધ પાછળની તરફ વળશે. આનો અર્થ એ છે કે તમારી નિર્ણય લેવાની શક્તિ નબળી પડી જશે. મિત્રો, વધુ પડતા ઉત્તેજના અને લોભને કારણે તમે ખોટા નિર્ણયો લઈ શકો છો. તેથી એક નિયમ બનાવો, છવ્વીસ ફેબ્રુઆરી પછી કોઈ મોટા નાણાકીય નિર્ણયો ન લો. કોઈપણ મિલકતના કાગળો અથવા ભાગીદારીના દસ્તાવેજો બે વાર વાંચ્યા વિના સહી કરશો નહીં, કારણ કે છેતરપિંડી અથવા છેતરપિંડી થવાની પ્રબળ સંભાવના છે. હા, જો તમે વિદેશ પ્રવાસ માટે વિઝાની રાહ જોઈ રહ્યા છો અથવા કોઈ ઇમિગ્રેશન સમસ્યા પેન્ડિંગ છે, તો વિપરીત રાજયોગને કારણે ફેબ્રુઆરીમાં તમારી ફાઇલ અચાનક ક્લિયર થઈ શકે છે. વિદેશ પ્રવાસ માટે આ સારો સમય છે. ચોથું નંબર, કર્ક રાશિ માટે ચોથું ભવિષ્યકથન. મિત્રો, હવે હું આ વિડિયોમાં એક નાનો પણ ખૂબ જ મહત્વપૂર્ણ વળાંક લેવા માંગુ છું. હું ખાસ કરીને મારી માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું જે ગૃહિણીઓ ગૃહિણીઓ છે. જન્માક્ષરોમાં વારંવાર તમારો ઉલ્લેખ કરવામાં આવતો નથી, પરંતુ તમે ઘરની કરોડરજ્જુ છો. મારી માતાઓ અને બહેનો, જ્યોતિષીય માહિતી સૂચવે છે કે આ ત્રણ મહિના તમારા ધીરજ અને સંચાલનની મોટી કસોટી હશે. મિત્રો, જાન્યુઆરી તમારા માટે ખૂબ જ શક્તિશાળી મહિનો છે. સોળ જાન્યુઆરીથી મંગળ તમારા સાતમા ભાવમાં ઉચ્ચ સ્થાન મેળવશે. આના પરિણામે તમને કામ કરવા માટે જબરદસ્ત ઊર્જા મળશે. મહિનાઓથી પેન્ડિંગ રહેલા કાર્યો, પછી ભલે તે ઘરની સફાઈ હોય કે સમારકામ, થોડા જ સમયમાં પૂર્ણ થઈ જશે. તમે ઘરમાં બોસ કે ગૃહમંત્રી જેવા નિર્ણયો લેશો અને રસપ્રદ વાત એ છે કે દરેક વ્યક્તિ તમારું પાલન કરશે. પરંતુ ધ્યાનમાં રાખો કે સાતમું ભાવ પણ તમારા પતિનું છે. મહાન સૂર્ય અને મંગળનું જ્વલંત સંયોજન છે. આનો અર્થ એ છે કે જાન્યુઆરીમાં તમારા પતિનો સ્વભાવ થોડો ગુસ્સે, ચીડિયા અને પ્રભુત્વ ધરાવતો બની શકે છે. તે નાની નાની બાબતો પર ગુસ્સે થઈ શકે છે. જો તમે ગુસ્સાથી જવાબ આપશો, તો ઘરનું વાતાવરણ યુદ્ધભૂમિ જેવું બની જશે. જાન્યુઆરીમાં મૌન તમારું સૌથી મોટું હથિયાર છે. દલીલ કરવાથી બાકી રહેલો સમય છીનવાઈ જશે. પછી ફેબ્રુઆરી આવે છે. ફેબ્રુઆરીમાં તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે.
રાહુ આઠમા ભાવમાં છે અને ત્યાં સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્રમાં આઠમું ભાવ સાસરિયાઓનું પ્રતિનિધિત્વ કરે છે. રાહુ ગેરસમજ પેદા કરે છે. મિત્રો, તમારી સાસુ, ભાભી અથવા તમારા સાસરિયા પક્ષના કોઈ સંબંધી સાથે કોઈ નાની બાબત પર દલીલ થઈ શકે છે. જૂના મુદ્દાઓ ઊભા થઈ શકે છે. તમે ઘરેલું રાજકારણનો ભોગ બની શકો છો. તમારે ખૂબ જ રાજદ્વારી કસરત કરવી પડશે. વધુમાં, આઠમું ભાવ પણ ઈજાઓ માટે સંવેદનશીલ હોય છે. તમે રસોડામાં કામ કરો છો, આગ અને છરીઓ સાથે રમો છો. મિત્રો, ફેબ્રુઆરીમાં રસોડામાં કામ કરતી વખતે ખૂબ કાળજી રાખો, ખાસ કરીને ગ્રહણની આસપાસ. રાહુનો પ્રભાવ તમને વિચલિત કરી શકે છે, જેના કારણે દાઝી શકે છે અથવા કાપ લાગી શકે છે. પરંતુ ચિંતા કરશો નહીં, કારણ કે માર્ચ આવતાની સાથે જ બધી સમસ્યાઓનો ઉકેલ આવી જશે. માર્ચ તમારા માટે આનંદ લાવશે. શુક્ર તમારા ભાગ્યમાં ઉચ્ચ સ્થાન મેળવશે. શુક્ર તમારા ચોથા ભાવ, ઘર અને ખુશીનો અધિપતિ છે. સોનું, નવા ઘરેણાં કે કપડાં ખરીદવા અથવા તમારા ઘર માટે મોંઘી વસ્તુઓ, જેમ કે રેફ્રિજરેટર, ટીવી કે ફર્નિચર ખરીદવા માટે આ ખૂબ જ શુભ સમય છે. માર્ચ મહિનામાં ઘરનું વાતાવરણ ખૂબ જ ધાર્મિક અને શાંતિપૂર્ણ રહેશે. તમે તમારા પરિવાર સાથે તીર્થયાત્રા કે મંદિરની યાત્રા પર જઈ શકો છો. તમારા પતિ સાથેના તમારા સંબંધોમાં એવી મીઠાશ પાછી આવશે કે જાણે ક્યારે કંઈ બન્યું જ ન હોય. હું ગૃહિણીઓ માટે એક ખાસ ઉપાય શેર કરી રહી છું. ફેબ્રુઆરીમાં દરરોજ સાંજે મુખ્ય પ્રવેશદ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ તમારા સાસરિયાઓ તરફથી નકારાત્મક ઉર્જા અને તણાવને ઘરમાં પ્રવેશતા અટકાવશે. પાંચમો ક્રમ, કર્ક રાશિ માટે પાંચમો ક્રમ. મિત્રો, ચાલો વીસ માર્ચ ઓગણીસો છવ્વીસની સામાન્ય આગાહી પર પાછા ફરીએ. તે કહે છે કે રાત જેટલી અંધારી હશે, તેટલી જ પરોઢ નજીક આવશે. ફેબ્રુઆરીના તોફાનો અને ગ્રહણોના અંધકાર પછી વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ તમારા માટે ઠંડી હવા લાવશે. મિત્રો, આ મહિનો મુક્તિનો મહિનો છે, પાછા ફરવાનો મહિનો છે. આ શુભ ઘટના બે માર્ચે થશે. શુક્ર મીન રાશિમાં પ્રવેશ કરશે, જે શુક્રની ઉચ્ચ રાશિ છે, જ્યાં તે સૌથી ખુશ રહે છે. આ ઘટના તમારા નવમા ભાવમાં, ભાગ્યના ભાવમાં થઈ રહી છે.
આની સીધી અસર એ થશે કે ફેબ્રુઆરીમાં અટકેલા કાર્યો, ધૂળ જમા થયેલી ફાઇલો હવે ખૂબ મહેનત કર્યા વિના પૂર્ણ થશે અને ભાગ્ય તમારા પર કૃપા કરવા લાગશે. તમને ક્યાંક મુસાફરી કરવાનું મન થશે. મિત્રો, તમે લાંબા અંતરની યાત્રા પર, પર્વતીય પ્રદેશમાં, તીર્થસ્થાનમાં અથવા વિદેશમાં જઈ શકો છો. આ યાત્રા ફક્ત મનોરંજન માટે નહીં હોય, તે તમારા મન અને આત્મામાં અપાર શાંતિ લાવશે. શુક્ર તમારા ચોથા ભાવ પર પણ શાસન કરે છે. જ્યારે ચોથા ઘરનો સ્વામી નવમા ઘરમાં ઉચ્ચ સ્થાન ધરાવે છે, ત્યારે તે નોંધપાત્ર મિલકત યોગ બનાવે છે. જો તમે તમારું પોતાનું ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો માર્ચ એ સમય છે જ્યારે તે સ્વપ્ન સાકાર થઈ શકે છે. જમીન, ફ્લેટ અથવા નવી કાર ખરીદવા માટે આ વર્ષનો શ્રેષ્ઠ સમય છે. ચોથા ઘર પર રાહુનું દ્રષ્ટિકોણ એ પણ સૂચવે છે કે જો તમે નવું ઘર નથી ખરીદી રહ્યા, તો તમે તમારા જૂના ઘરને નવીનીકરણ, રંગકામ અથવા નવીનીકરણમાં પૈસા રોકાણ કરશો જેથી તેને સુંદર બનાવી શકાય. મિત્રો, માર્ચમાં ફક્ત એક નાની સાવચેતી રાખવાની છે. ત્રણ માર્ચે તમારા બીજા ભાવ સિંહ રાશિમાં ચંદ્રગ્રહણ થશે. બીજો ભાવ તમારી વાણી અને પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે. ત્રણ માર્ચની આસપાસ ગ્રહણના પ્રભાવને કારણે તમારી વાણી ખૂબ કઠોર બની શકે છે. તમે કંઈક એવું બોલી શકો છો જે સામેની વ્યક્તિને તીરની જેમ વીંધી નાખશે. પરિવારના સભ્યો વચ્ચે પૈતૃક મિલકત અથવા નાણાકીય વ્યવહારોને લઈને સંઘર્ષ થઈ શકે છે. તો મિત્રો, મારી સલાહ છે કે એકથી પાંચ માર્ચ વચ્ચે શક્ય તેટલું મૌન રહો. તમારા પરિવાર સાથે પૈસાની ચર્ચા કરવાનું ટાળો અને જો કોઈ તમને ઉશ્કેરે તો પણ સ્મિત કરો અને તેને નકારી કાઢો. અગિયાર માર્ચે તમને કોઈ સારા સમાચાર મળશે. ગુરુ, જે હાલમાં વક્રી હતો, તે બારમા ભાવમાં સીધો થઈ જશે અને પંદર માર્ચે સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરશે. આ તમારા સંપૂર્ણ સ્વાસ્થ્ય પુનઃપ્રાપ્તિની શરૂઆત કરશે. ફેબ્રુઆરીમાં તમને જે ભય, ચિંતા અથવા ચેપ લાગ્યો હતો તે હવે અદૃશ્ય થઈ જશે. તમારો આત્મવિશ્વાસ પાછો આવશે, તમારું મન ખુશ થશે અને સમાજમાં તમારું સન્માન વધશે. મિત્રો, ચાલો વિડિયોના અંત તરફ આગળ વધીએ. તેને થોડું વધુ ઊંડાણપૂર્વક અને સચોટ બનાવવા માટે તમારી રાશિ કર્ક છે, પરંતુ તમારા પરિણામો તમે કયા નક્ષત્રમાં છો તેના પર પણ આધાર રાખશે. મિત્રો, જ્યોતિષમાં નક્ષત્રો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો તમે ગુરુ દ્વારા શાસિત પુનર્વાસુ નક્ષત્ર હેઠળ છો, તો તમે જ્ઞાન અને સંપત્તિની શોધમાં હશો. માર્ચ તમારા માટે શ્રેષ્ઠ મહિનો છે.
બારમા ભાવમાં ગુરુ તમને વિદેશથી પૈસા લાવશે અને તમારા જ્ઞાનમાં વધારો કરશે. જો તમારો જન્મ શનિ દ્વારા શાસિત પુષ્ય નક્ષત્ર હેઠળ થયો હોય, તો તમે કુદરતી રીતે મહેનતુ અને તકનીકી રીતે વિચારશીલ છો. જાન્યુઆરી તમારા માટે શ્રેષ્ઠ મહિનો છે. સોળ જાન્યુઆરી પછી મંગળ તમને કારકિર્દીની ઊંચાઈ અને તમે ખરેખર લાયક હોદ્દા આપશે. તમારી પાસે બઢતીની સૌથી વધુ શક્યતાઓ છે. અને જો તમે બુધ દ્વારા શાસિત આશ્લેષા નક્ષત્ર હેઠળ જન્મ્યા છો, તો તમે ખૂબ જ તેજ મનના અને સંશોધનલક્ષી છો. જો કે, ફેબ્રુઆરીમાં તમારે ખાસ સાવધ રહેવાની જરૂર છે. છવ્વીસ ફેબ્રુઆરીએ જ્યારે તમારા નક્ષત્રનો શાસક ગ્રહ બુધ વક્રી થાય છે, ત્યારે તમે સૌથી વધુ માનસિક તણાવ અને મૂંઝવણનો અનુભવ કરશો. તમારે તમારા જ્ઞાનતંતુઓ અને ત્વચાની સંભાળ રાખવાની જરૂર છે. આ ત્રણ મહિના સલામત, સફળ અને અદ્ભુત રહે તે માટે તમારે કયા પગલાં લેવા જોઈએ? જો કોઈ સમસ્યાઓ હોય તો ઉકેલો પણ છે. મિત્રો, આ પગલાં ખાસ કરીને અમારા ડેટા સેટના આધારે ડિઝાઇન કરવામાં આવ્યા છે, જેથી તમને નકારાત્મક ગ્રહોની ઉર્જાનો સામનો કરવામાં મદદ મળે. પહેલો ઉપાય સોમવારનો ખાસ વિધિ છે. તમારે જાન્યુઆરીથી માર્ચ સુધી આ નિત્યક્રમનું સતત પાલન કરવું જોઈએ. એક પણ સોમવાર ચૂકશો નહીં. દર સોમવારે સ્નાન કરીને શિવ મંદિરમાં જાઓ. શિવલિંગને કાચું દૂધ અર્પણ કરો. જો કે, એક વાત છે, ફેબ્રુઆરીમાં રાહુ અને શનિનો ક્રોધ હોય છે. તેથી, દૂધમાં કાળા તલ ઉમેરવાનું ભૂલશો નહીં. કાળા તલ રાહુ અને શનિને શાંત કરે છે અને દૂધ તમારા શાસક ગ્રહ ચંદ્રને મજબૂત બનાવે છે. દૂધ અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરો. આ તમારું રક્ષણાત્મક કવચ છે. બીજો ઉપાય ગ્રહણ દરમિયાન દાન કરવાનો છે. તમારે આ ફક્ત બે દિવસે કરવાની જરૂર છે. સત્તર ફેબ્રુઆરીએ સૂર્યગ્રહણ અને ત્રણ માર્ચે ચંદ્રગ્રહણ હોય ત્યારે સફાઈ કાર્યકર, મજૂર અથવા ગરીબ વ્યક્તિને ધાબળો દાન કરો. જો તમે ધાબળો પરવડી શકતા નથી, તો કોઈપણ વાદળી કાપડનું દાન કરો. વધુમાં, ગાયને લીલો ચારો ખવડાવો. આ દાન કોઈપણ સ્વાસ્થ્ય જોખમોને દૂર કરશે. ત્રીજો અને અંતિમ ઉપાય માનસિક ડિટોક્સ છે. કર્ક રાશિના લોકો વસ્તુઓને દબાવી દે છે, જેના કારણે તેઓ અંદરથી ગૂંગળામણ અનુભવે છે.
માર્ચમાં ડાયરી લખવાનું શરૂ કરો. દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા દિવસની લાગણીઓ, તમારો ગુસ્સો, તમારા ડરને ડાયરીમાં લખો. તમારા મનમાં રહેલી અવ્યવસ્થાને મુક્ત કરો. તમારા અર્ધજાગ્રતને સાફ કરવા માટે આ મહત્વપૂર્ણ છે. નહીંતર આ તણાવ બીમારીમાં ફેરવાઈ શકે છે. તો મિત્રો, નિષ્કર્ષમાં બે હજાર છવ્વીસનો આ પ્રથમ ત્રિમાસિક ગાળા તમને જીવનના મોજા બતાવશે. જાન્યુઆરીમાં તમારે રાજાની જેમ, નેતાની જેમ કાર્ય કરવું જોઈએ. તમારી શક્તિઓને ઓળખો. ફેબ્રુઆરીમાં તમારે ઋષિની જેમ શાંત રહેવું જોઈએ, ધીરજ રાખવી જોઈએ અને તોફાન પસાર થાય તેની રાહ જોવી જોઈએ. અને માર્ચમાં તમારે વિજેતાની જેમ જીવવું જોઈએ, ઉજવણી કરવી જોઈએ અને તમારી સફળતાનો આનંદ માણવો જોઈએ. ગ્રહો તેમનું કાર્ય કરી રહ્યા છે. તેઓ તેમના પત્તા રમી રહ્યા છે. પરંતુ કર્મનો દોર તમારા હાથમાં છે. ડરશો નહીં. ફક્ત સાવધ રહો. જ્યોતિષનો હેતુ ડરાવવાનો નથી, પરંતુ આવનારા વરસાદ પહેલા છત્રી પૂરી પાડવાનો છે. તો મિત્રો, મને નિષ્ઠાપૂર્વક આશા છે કે આ માહિતી, આ ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ તમને આવનારા સમય માટે સંપૂર્ણપણે તૈયાર કરશે. જો આ વિડિયો તમને થોડી સ્પષ્ટતા આપે છે, તો મને આશા છે કે તમે એક પાઠ શીખ્યા હશો. જો તમને આ શબ્દો તમારા હૃદયને સ્પર્શી જાય, તો આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. નીચે એક ટિપ્પણી મૂકો અને હર હર મહાદેવ લખીને તમારી હાજરી નોંધાવો, કારણ કે ફક્ત શિવ જ મૃત્યુને હરાવી શકે છે. આને તમારા કર્ક રાશિના મિત્રો, સંબંધીઓ અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ સતર્ક રહી શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવો, કારણ કે એપ્રિલ રાશિફળ ગુરુના રાશિ પરિવર્તનની ચર્ચા કરતા વધુ રોમાંચક બનવાનું છે. આભાર મિત્રો.